આપણે એને લંગડી નાટક એવા ઉપડે વધારે, ધરાહારી ચરવા હાટું થઈને અંદર કરી જાય. હટ હટ. મા દીકરી બે વાહે જ છે, બાકીને બધીને હાકી લઈ એમ કે હાલી આવશે હવે નિરાતે. હા, આપણી શૂટ થઈ જાય. સવારમાં શું બધે હાકે, ટ્રાફિક પડે ફૂલ. કંપનીમાં જવાવાળા હોય વહેલા. લા લા. હવે રાધા આપણી છે ને વચમાં આવી ગઈ, એટલે તોફાન એવા કરે, ગાડીઓ આવે ને ત્યાં ભેહું પાડડાને મારશે, વચમાં પડે એમ. અહીંયા હવે મોઢા લાંબા કરીને ખાવા પહોંચી ગઈ. લગાડ દાદા. આપણી આ ભેં છે ને હિટમાં ન આવી અને એની માં પણ ન આવી. શું કારણ હશે એની ખબર ન પડી. હિટમાં ન આવી. આપણી જાફરી છે ને અત્યારે હિટમાં છે, અત્યારે નહીં થાય. કાલ સાંજે એક આવી જાફરી જ આવી હતી કુંડી, હાવ એક ફેરા ફરી ગઈ હતી. તો કે વીડિયો બનાવતા ભૂલાઈ ગયું, કેમ કે રાતનો ટાઈમ હતો ને, રાતે હુજે નહીં બહુ. અત્યારે બધું આવવા માંડ્યું ગાય ગા. અત્યારે આ જાફરીની પાછળ હેપાડો તો થઈ જાય. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે છે ને આપણે બધી ભેહું નાખી એવા તો અહીંયા ખડ પડ્યું છે ને, એકે ખાતી નથી. આપણે ઉપરથી બધું નાખતા જતા હતા. ઝીંઝવો ખડે સુકાઈ ગયો છે ને, ખાવું નથી. અને આના ખડને હમણાં ઘરે ભરી નાખી દઉં ને તો બધું ખાઈ જાય. શેઠ સુધી આવી જાય ને, ખડ કાઢેલ પડ્યું હતું આમાં, ખામણા ચોખા કર્યા છે ને બધા, તો એ બધું ખાઈ જાય ખાવું હોય તો. એકે અડતી નથી, બધી ધોઈડી આવે છે એમને. ખાલી મોઢામાં એક એક રાડો લઈ લઈએ ને હાલે. તો અત્યારે જો ચંદનની ગોજ આવી છે. આપણે ભેહું ચાલતા હતા, આનો જો ખાલી ફૂફાડો કાપી હોય. આપણે જોયું નથી કોઈ દિવસ કે આ ફૂફાડો મારે એટલે માલના પગ બગ બધું હોજાડી નાખી દઈએ. અને બાકીની ભેહું બધી આપણે આવી ગઈ છે ચરવા. હા, ને આમાં વરઘોડિયા પડી ગયા છે પાણીમાં હવે, કેમ કે ભાઈ અત્યારે પાડો મારા માર જ છે, કેમ કે હળી જેવું થઈ નથી. જો કે થાય બપોર પછી હજી. અને બાકી ભેહું બધું જો આમ ચરતી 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 આવે. અડધી આપણે આગળ આવી ગઈ ગાયું બધી, બાકીની આવે છે, કેમ કે હજી એને પાછળ ઊભી રહી ગઈ છે. આ બાજુ હજી ચરતી ચરતી આવે. એ સામે બધી ચરાય, છૂટા છવાયા ચરે ને તો ચરવા દેવું ઘડીક વાર.
અત્યારે જો જેટલી ચરવું હોય ને એ આમાં ચરશે, બાકીને પાણી પડી જાય, ધરાઈ જાય ને. અને આપણી પાછળ આવે છે ને એ રતન, કેમ આવે ખબર? એની દવા છે ને આપણા આગળ છે. છોકરા કેમ ચોકલેટ આટલું ભાગે એના જેવું. આને એક ચોકલેટ દઈ નહીં ત્યાં સુધી આને હક નહીં વરે. એટલે એક ફેરા ખવડાવી દે એને ખોળ, એક એક પતિ કાપી દેવાનું, પછી વાંધો નહીં. આપણી વ્યવહાર પાછી ચરીને ભાગી આવી છે. ને જો ખડેલી ઓલી આપણી હેઠમાં છે જાફરી, પણ પાડાને હવે જલ્દી હાંકવી પડશે. સામે ખાડું આવી ગયું છે, જાફરો પાડો છે. પાણીમાં જો સીધો આવ્યો તો મોરે મોરો અડી જવાના છે. અત્યારે આ ભાઈબંધ ભાગ્યો પાણીમાં. ભૂતો હાલા હલો, જો કે જા નહીં ઓલી ખડેલીને એકને હાકી લેવું, કેમ કે એ બધી બેહું વારવા જાય છે. તો જો સામે ખાડું આવી ગયું, પાણીમાં ઉતરી ગયું છે. પાડો ભારી કુંડો છે, આના જેવો જ છે, પણ થોડોક શિંગડામાં નીચેથી વૈરા છે. પહેલાં ભીલો થયો ને પછી શિંગડા વાયરા, એવો કુંડા જેવો છે. અને આ ભાઈને ધ્યાન પડી ગઈ. હાલે ભૂતો, આપણો રાજભાઈને પાણી પીવાની સ્ટાઇલ જોઈ લ્યો. હાલા હવે ગાય ગાય હાકી લઈને કરો ભાઈ. હા, મેં જોવે છે ભાઈબંધ તો કેમેરામાં નથી કાયદેસર દેખાતું, કેમ કે ક્વોલિટી થોડી થઈ જાય હાવ ડાઉન. જો કે ચડીએ એવો આ બાજુ તો પૂરું છે. અને બે મારો ભાઈ પણ ક્યાંય ખોવાઈ જાય કે નક્કી ન હોય. એ સામે પત્ર છે ને અહીંયા જઈને બેસી જાય છે. ને ભેહું બેઠી હોય અહીંયા, ને પાડો રાડ દીધી ને તો સામે પાડો ધોડીને આવવાનો છે. લા તો આપણી ભેહું છે ને અડધી પાણીમાં છે ને અડધી નીકળી ગઈ બહાર. તો અત્યારે બધી ભાગવા માંડી છે અને કાઢવા આવવું પડે, કેમ કે જે મેન મેન મથા છે ને એ બધા અહીંયા જ ચોટા છે. તને તને ચાંદરી છે, લગભગ એક જ ઓલાદની ને લગભગ વધારે ભેહું છે અહીંયા. ચાંદરી, કારી, આપણે આ ચીચી, ભીલી, મોટી ભીલી, બટકી, એ લગભગ હે ને આપણે મોટી ભીલીની ઓલાદ છે ને એની દીકરી વધારે ભેગી છે. તો અત્યારે આપણે બધી ભેહું હાંકી નાખી ઘરે, બધી પાણીમાં નીકળી ગઈ. છેલ્લે એક આ હતી, બાકી નીકળી ગઈ આગળ. માંડવી ભેલાઈ ગઈ ખડમાં.
ખડ જ થઈ ગયું, બીજું કાંઈ નથી થયું. માંડવી થઈ પણ ખડ થયું વધારે. નવી મજૂર નાખીને કઢાવશે તો અહીંથી પછી માંડવી ઉપડશે. ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ નથી આવતું, માંડવી ચોકડી ને ખડ રાઈટ, એના જેવું છે આ. ભેહું ગરી ગઈ આપણી. એક ખૂણો તોડી નાખે ને એટલે બધી ગરી જાય. રાધા આપણે હટી હટ બધી ભેલાવી દીધી આપણે. વાર પાછી વાર. તો આપણે છે ને સાંજે બધી ભેહું છોડી લીધી, પાડાને એકને બાંધી આવ્યા ઘરે, કેમ કે આપણી જાફરી નીકળી ગઈ ખડેલી હિટમાં છે અત્યારે, ફરી નથી તો ફરવા નથી દેવી એટલે બાંધી દો પાડાને ઘરે. તોફાન બહુ કરે પછી. કાલ બપોર સુધી બાંધ્યો રહે. ત્યાં બધી નીકળી ગઈ આગળ. હાલા, તો આપણી ભેહું છે ને હાલતી થઈ ગઈ છે, ધીરે ધીરે બધી નીકળી ગઈ. અને આમાં તમે જોઈ શકો છો પાણી ભરાઈ ગયું હતું બધે, ખડ બધું ભરી ગયું ને કુવાડી લગભગ ભરી ગયું કુવાડીઓ. અત્યારે ભેહું બધાને ભાગવું આ બાજુ, મેં કીધું હાલો એ બાજુ હવે. ને ખડ જો હાવ સાફ થઈ ગયું છે અહીંયા, કારણ કે ભેહું હોય ને ચીંગા થઈ જતી હતી આટલામાં ચરી લે ને. તો કે હવે થાહે ખરો, પણ હવે કંઈ ભગવાનના નામ લેવાના બાકી આમાં, કેમ કે કાપ રહ્યો એટલે વાંધો નહીં આવે. બાકી આ નકટી જાત છે ને એ બહુ થઈ પડી. આપણે એને લાકડી લઈને આમ બેઠા હોય ને તો કાપા રાખી, હવે કાપે કાંઈ ફાયદો છે નહીં. બી પાકી ગયા છે બધા, શીંગો આવી ગઈ બધામાં, અડધા તો સુકાઈ ગયા, એ થોડો ફાયદો થયો. બાકી તો ધોળકર હે ને એ લીલી થાહે. ભેહું થઈ ગઈ હાલતી. આ એક જ છોટું છે, વિચારો કેવડું મોટું છે, પડે એમ છે નહીં, કેમ કે મજબૂત ભારી છે. આવડું એક છોટું થાય એટલે એ આવો વિચાર, એક ખેતરમાં ખાલી એક છોટું થયું આવડું, તો પછી આગલા વર્ષ ડબલ હશે. તો આપણી ભેહું બધી હે ને આવી ગઈ આરામથી ચરવામાં, છૂટા છવાયા બધા ચરે છે. ગાયો આ બાજુ ભાગદોડ કરે, ભેહું આ બાજુ અડધી નીકળી ગઈ, અડધી ખાડામાં ઉતરી ગઈ ઓલી બાજુ. ખાડામાં છે ને ધોરી ફૂલડી બહુ થઈ પડી છે અને ભેહું અત્યારે ને બહુ ભાવે છે. આ ખડનું નામ તો યાદ નથી, પણ ધોરી ફૂલડી વધારે કહેવાય. જે આ ધોરી ફૂલડી એ નહીં, બીજી. તો કે તમને આગળ જઈને દેખાડું. અને આ આપણી હે ને જાફરી હીટમાં છે ફૂલ, એના હિસાબે ને આપણે પાડા નાખ્યો છે ઘરે, ફરવા નથી દેવી. આ પણ એ જ ખડ ખાય છે. તો કે વહેલો જેમ થઈ જ પડે એટલે ઉપડી ગયો હાવ. હવે આમાં તો જખાય એમ છે નહીં, બાકી તો આ રહ્યું આપણે ખડ જો આ આ દરા ફૂલડા થાય, કાંટા જેવું લાગે થોડુંક. એ ખડ બહુ ભેહું ખાય છે. અતિ વાલું હોય ને તો ભેહું ની ખડ વાલું હોય. અત્યારના ટાઈમે શિયાળામાં બહુ થઈ પડે. નદી કાંઠામાં જ્યાં જ્યાં પાણી સુકાય ને થાય ને એટલે પછી ઉપડશે હાવ. એટલે જો ભેહું બધી પોરી ગઈ બધી પોરી હરખી. આમાં છે ને કુવાડી બીજી નકલનો આવ્યો છે. હું તમને બે અલગ અલગ નકલના કુવાડી દેખાડી દઉં. આ કુવાડીમાં આવી નાની સિંગ થાય અને આ કુવાડીમાં સિંગ જે થાય છે ને, કપની એક, પાંદડા એક, બધું એક, પણ ખાલી સિંગ અલગ. લાંબી સિંગ આવે, 2.5થી 3 ઇંચથી મોટી લાંબી થાય અહીંયા તો. આખી નકલ ઈ છે. એટલે પાંદડા બધું સેમ ટુ સેમ છે. આના પાંદડા સેજ ઝીણા થાય અને ઓલાના પગતા બહુ લાંબા થઈ જાય, ઝાડવા વધે બહુ અને આ વધે બહુ. અને આ ખૂણામાં જો આપણી બધી પૂરી પડી ભેહું, બસ જલસા છે હાવ. હવે અહીંયા ચારે પાછી સીધી હાંકશું ઘરે, એટલે બાંધવાનો ટાઈમ થઈ જાય. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.